કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના તલના ભાવ. અગિયાર તારીખ, ચોથો મહિનો, શુક્રવાર. જેતપુર એક હજાર ચારસો ને બાવીસ રૂપિયાથી એક હજાર નવસો ને પિસ્તાલીસ રૂપિયા. જામજોધપુર એક હજાર પાંચસો ને બાવીસ રૂપિયાથી એક હજાર નવસો ને ત્રણ રૂપિયા. વિસાવદર એક હજાર છસો ને પચાસ રૂપિયાથી એક હજાર નવસો ને પંચાવન રૂપિયા. જામખંભાળિયા એક હજાર ચારસો ને એકત્રીસ રૂપિયાથી એક હજાર આઠસો ને બાસઠ રૂપિયા. રાજકોટ એક હજાર પાંચસો ને એકવીસ રૂપિયાથી બે હજાર ને પંદર રૂપિયા. સાવરકુંડલા એક હજાર છસો ને એકવીસ રૂપિયાથી એક હજાર નવસો ને પંચાવન રૂપિયા. પોરબંદર એક હજાર ત્રણસો ને છવ્વીસ રૂપિયાથી એક હજાર નવસો ને એક રૂપિયો. મોરબી એક હજાર ચારસો ને પચાસ રૂપિયાથી એક હજાર નવસો ને તેત્રીસ રૂપિયા. જસદણ એક હજાર પાંચસો ને એક રૂપિયાથી એક હજાર નવસો ને અગિયાર રૂપિયા. જુનાગઢ એક હજાર ચારસો રૂપિયાથી બે હજાર ને દસ રૂપિયા. અમરેલી એક હજાર પાંચસો ને વીસ રૂપિયાથી એક હજાર આઠસો ને એકાવન રૂપિયા. દાહોદ એક હજાર ચારસો ને તેતાલીસ રૂપિયાથી એક હજાર નવસો ને પંદર રૂપિયા. તો જોઈએ આગળ. જામનગર એક હજાર પાંચસો ને એક રૂપિયાથી એક હજાર નવસો ને અગિયાર રૂપિયા. કાલાવડ એક હજાર રૂપિયાથી એક હજાર નવસો ને એકવીસ રૂપિયા. સમી એક હજાર ચારસો ને સાઠ રૂપિયાથી એક હજાર આઠસો ને પંચ્યાસી રૂપિયા. માણસા એક હજાર પાંચસો ને પંચાવન રૂપિયાથી એક હજાર નવસો ને પાંત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. ધારી એક હજાર ચારસો ને એકાવન રૂપિયાથી એક હજાર આઠસો ને અગિયાર રૂપિયા. ધ્રોલ એક હજાર પાંચસો ને પંચ્યાસી રૂપિયાથી એક હજાર નવસો ને એકવીસ રૂપિયા. વાંકાનેર એક હજાર ચારસો ને છ રૂપિયાથી એક હજાર નવસો ને પાંસઠ રૂપિયા. તળાજા એક હજાર પાંચસો ને પાંચ રૂપિયાથી બે હજાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે પણ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. જય જવાન, જય કિસાન.